નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પચીસ તારીખ દસમો મહિનો બે હજાર ત્રેવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો કપાસના ભાવમાં મિત્રો આજે પણ એકસો ને દસ આસપાસ પાલ આવેલા છે. આજે ત્રણ લાઈન મિત્રો ઠાકરસી ગ્રાઉન્ડમાં કરવામાં આવેલી છે. જો મિત્રો એક લાઇનની હરાજીનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે, બીજી લાઇનનું ચાલુ છે, ત્યારબાદ ત્રીજી લાઇનનું લેવામાં આવશે. મિત્રો જો આ ટ્રાન્સપોર્ટ નગર છે, અહીંયા તો ડુંગળીની હરાજીનું કામકાજ મિત્રો અડધે તો પૂર્ણ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે એવરેજ બજારમાં દસ વીસ રૂપિયાની તેજી જોવા મળે છે મિત્રો ગયા શનિવાર કરતાં. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પચીસ, હાલ હવે નાખું ચૌદ પચીસ ત્રીસ ચૌદ છવ્વીસ રામા. હાલો આગળ હાલો.
ચૌદસો ને છવ્વીસ સુપર કપાસ ઉતારા સાથે.
આમાં એક નંબર અઢાર ઓગણી ના પિલર એને ખબર જ હોય, એને કહેવાનું ન હોય. હા, એ કહેવાય.
ચૌદસો ને સોળ સુપર કપાસ.
હલો રામા, તારા આમાં નથી ને?
દસ ચૌદ પંદર નાખું ને પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચૌદ એકત્રીસ આજના.
ચૌદસો ને એકત્રીસ સુપર ઉતારા સાથે. આજે મિત્રો એવરેજ બજાર સારું છે.
સાઠ તેરસો ને સાઠ તેરસો છપ્પન
તેરસો ને છપ્પન મીડિયમ સુપર કપાસ. માઇનર હવા છે મિત્રો આમાં.
તેર એકત્રીસ માં કરે એમ દે.
તેરસો ને એકત્રીસ બી ગ્રેડ કપાસ.
પંદર વીસ ત્રીસ અરે ભાઈ ચૌત્રીસ ચૌદસો ને છવ્વીસ રૂપિયા રોના. મારવાડી સાહેબ આ મૂકી દો, હાલો સુપર લકડી મૂકી દો, હાલો સાહેબ.
ચૌદસો ને છવ્વીસ સુપર કપાસ.
તેર સિત્તેર તેરસો ને સિત્તેર સાઠ રૂપિયા.
તેરસો ને છાસઠ સેમી સુપર.
નંબર એક નંબર ને
ચૌદસો પૂરા પાંચ. અરે ભાઈ જગા, હલો, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચૌદ એકત્રીસ કરો રોનક.
એક નંબર કોણ હતું?
ચૌદસો ને એકત્રીસ સુપર કપાસ ઉતારા સાથે.
દસ, પંદર, વીસ, લાઈનો લાંબા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, તેર છત્રીસ આજના.
તેરસો ને છત્રીસ બી ગ્રેડ કપાસ.
પાલમાં ક્યાં આમ જતા?